હવે જોઈશું સમાચાર વિસ્તારથી. સુરતમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે યોજાયેલા ગુજરાત સાંસ્કૃતિક યોજના પુરસ્કાર કાર્યક્રમમાં મુખ્યમંત્રી સહિત સમાજના અગ્રણીઓ પણ હાજર રહ્યા હતા. સમાજમાં અનેક પડકાર ઊભા થઈ રહ્યા છે ત્યારે સમાજને સુરક્ષિત રાખવા માટે યુવા વર્ગને સારી દિશામાં આગળ લઈ જવા માટેના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Save Culture Save Bharat Foundation દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું.
ગુજરાત સાંસ્કૃતિક યોજના પુરસ્કાર કાર્યક્રમમાં સુરત શહેરમાં અલગ અલગ ક્ષેત્રમાં જે કામ કરી રહ્યા છે એવા યોદ્ધાઓનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં ભારતીય સંસ્કૃતિના મૂળાને મજબૂત કરવા માટે સમાજમાં પ્રેરક કામગીરી, સમાજમાં દેશભક્તિ તરફની લાગણીમાં વધારો થાય, સામાજિક ક્ષેત્રમાં યુવા ફેશનના જે અલગ માર્ગે ચાલી નીકળી છે તેમને ફેશન થકી સંસ્કૃતિની જાળવણીના પાઠ શીખવવા, શિક્ષણ, આરોગ્ય અને સામાજિક ક્ષેત્રે પ્રવૃત્તિ કરનારા સમાજના જરૂરિયાતમંદ લોકો સુધી મદદ પહોંચાડવી, દુષ્કર્મ પીડિત બાળકીઓ અને મહિલાઓને ફરી એક વખત સમાજમાં આગળ વધવા માટે પ્રેરણાદાયી કામગીરી કરનારા એવા યોદ્ધાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન ઉપર અત્યારે જે પ્રકારનું કન્ટેન્ટ પીરસવામાં આવી રહ્યું છે તેને લઈને એક બાળકી દ્વારા અભિનય કરીને અત્યારની સ્થિતિનું ચિત્ર રજૂ કરવામાં આવ્યું હતું. ઓટીટી માધ્યમ પર અશ્લીલતા પીરસવામાં આવી રહી છે. યુવાઓના માનસ પર ઓટીટી પ્લેટફોર્મને કારણે ખૂબ ખરાબ અસર થઈ રહી છે. આ તમામ બાબતોને રોકવા માટે સમાજમાં જાગૃતિ લાવવી ખૂબ જ જરૂરી છે. સોશિયલ મીડિયા પર સારા વિષયોને દર્શાવવામાં આવે. સમાજમાં જે વિકૃતિઓ થઈ રહી છે તેના મૂળમાં જઈને તેમને રોકવાનો પ્રયાસ કરવો ખૂબ જ જરૂરી છે. કાર્યક્રમ દરમિયાન રજૂ કરેલી ડોક્યુમેન્ટરીને સૌ કોઈએ વધાવી લીધી હતી.
જશે એ વિચારના જોડે આપણે કાર્યક્રમ નથી કરતા. આ કોઈ રાજકીય પોઈન્ટ્સ મેળવવા માટે આ કાર્યક્રમો નથી કરવામાં આવતા. આ કાર્યક્રમો થકી માત્ર ને માત્ર આપણા અને આપણા પરિવારના જીવનોમાં બદલાવ આવી શકે તે માટે આ કાર્યક્રમો થઈ રહ્યા છે. એવું જરૂરી નથી કે આ માત્ર ને માત્ર નીચે બેઠેલા જે લોકો છે એમના જ પરિવાર આ પ્રકારના પ્રશ્ન ફેસ કરી રહ્યા છે. જે ઉપર બેઠા છે તેમના બી પરિવારો આ પ્રકારના પ્રશ્ન જરૂરથી ફેસ કરી રહ્યા હશે. અને આ પ્રશ્ન જેમ ઉદયભાઈ કહ્યો એમ કોઈ એક ધર્મ પૂરતો મર્યાદિત નથી. આ પ્રશ્ન એ માનવ જીવનમાં આજના સમયમાં બધા જ પરિવારોની અંદર આ પ્રકારના પ્રશ્નો રોજ બે રોજ આપણે સૌ લોકો જોતા જ હશો.
આજે ખરેખર આમ તો ભાવુક થઈ જવાય અને ગીતાની 30-35 વર્ષની જર્નીમાં આ પહેલી વાર આવો એક કોઈ પ્રસંગ બન્યો છે કે એના કામને બિરદાવવામાં આવ્યું.
એક લાઈફ પાર્ટનર તરીકે હું એવું વિચારું કે એને આ કાર્યમાં જેટલું હું બળ પૂરું પાડી શકું એટલું હું પૂરું પાડું.
હું ખૂબ જ આનંદિત છું અને ગર્વ સાથે મને એવું થયું કે મેં જે કાર્ય કર્યું છે સમાજ માટે, તો આજે સમાજે મને સન્માનિત કરીને મને વધારે પ્રેરણા આપી છે. જે હું કાર્ય કરું છું તે હવે વધારે પડતું સારી રીતે કામ કરીશ, વધારે સમય આપીને કામ કરીશ. મારું નામ એડવોકેટ પ્રતિભા દેસાઈ છે. હું નાની બાળકીઓ, જે રેપ પીડિત બાળકીઓ છે, એના ઉત્થાન માટે કાર્ય કરું છું. એ બાળકીઓને ન્યાય પણ અપાવું છું. એમને જરૂરિયાત હોય તો દત્તક પણ લઉં અને એને આફ્ટર કેર, જેની હોસ્પિટલની સારવાર વગેરે, ઓપરેશન વગેરે કરાવું છું અને સમાજમાં માનભર જીવી શકે એવી રીતે એની વ્યવસ્થા કરું છું.
રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે સમાજ આગળ અનેક એવા કિસ્સાઓ સામે આવી રહ્યા છે કે સમાજના નજીકના લોકો જ્યારે કુકર્મ કરે છે ત્યારે સ્વાભાવિક રીતે પ્રશ્ન ઊભા થાય છે કે વિશ્વાસ કરવો તો કોના ઉપર કરવો? કાયદાકીય રીતે તો લડત ચાલુ છે, પરંતુ સાથે સાથે વ્યક્તિગત રીતે હું એવું માનું છું કે સમાજમાં વડીલોને જે વૃદ્ધાશ્રમમાં મૂકવા જાય છે એવા લોકોનો સામાજિક રીતે બહિષ્કાર કરવો જોઈએ. ઘણા એવા લોકો હોય છે કે જેનું સમાજમાં ખૂબ જ મોટું નામ હોય છે અને તેમને માન સન્માન આપવામાં આવતું હોય છે, પરંતુ મહત્વની બાબત એ એવી છે કે એવા લોકો પોતાના માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકતા હોય છે. શું એવા લોકોને સમાજે ક્યારે પણ માન સન્માન આપવું જોઈએ ખરું? જો તેમનો સામાજિક બહિષ્કાર કરવામાં આવશે તો સ્વાભાવિક રીતે જ આ બધી બાબતો ઉપર રોક લાગી શકશે.